નમસ્કાર ગુજરાત, આજના હવામાન સમાચારમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે અંબાલાલ પટેલની એક ભયંકર આગાહી સામે આવી છે. અંબાલાલ પટેલે ભયંકર આગાહી કરી છે, તેમજ પરેશ ગોસ્વામીની આગાહી અને હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજના ન્યૂઝમાં જોડાયેલા રહો. આજના ન્યૂઝ પૂરેપૂરા જોજો. અહીંયા વાત કરીએ તો જે ગુજરાતના જિલ્લાઓ છે એ જિલ્લાઓમાં આગાહી કરી દેવામાં આવી છે. અહીંયા તમે જોઈ શકો છો, વડોદરા છે, દાહોદ છે, પીપલોદ છે, ગોધરા છે. આ વિસ્તારોમાં જે વરસાદ છે એ મીડિયમ રહેશે, એટલે કે છાંટા છાંટી કરશે આજથી 2 દિવસની અંદર. અને ત્યારબાદની વાત કરીએ તો જે 24 તારીખ છે, 23-24 તારીખે અતિભારે વરસાદ આ વિસ્તારોમાં થવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે હવામાન વિભાગ તેમજ અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે. આજે બાલાસિનોર છે, અહીંયા જે કઠલાલ છે અને જે અહીંયા લસુંદરા છે, આ વિસ્તારોમાં પણ થોડો હળવાથી મધ્યમ વરસાદ વરસી શકે છે આજથી, એટલે કે 19, 20 અને 21 તારીખની અંદર હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. પવન ધીમો રહેશે, એટલે કે પવન સાથે વરસાદ વરસી શકે છે એવી આગાહી કરવામાં આવી છે. તેમજ અહીંયા આણંદ જોઈએ, અહીંયા આણંદ છે, પેટલાદ છે, ખેરડા છે, આ જે બધા વિસ્તારો છે ત્યાં પણ હવામાન પલટાશે આજથી, એટલે કે 20, 21 અને 22 તારીખમાં જે હવામાન છે એ પલટાશે અને ત્યાં પવનો જોર જોરથી ફૂંકાશે એવી પણ આગાહી કરવામાં આવી છે. એટલે કે પવન સાથે વરસાદ રહેશે. વરસાદ એટલો બધો ધોધમાર રહેશે નહીં, પરંતુ જે પવન છે પવનની સાથે વરસાદ પડી શકે છે. તેમજ 23 અને 24 તારીખે તો અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી દ્વારા ભયંકર આગાહી કરવામાં આવી છે. 23-24 તારીખે પૂરા ગુજરાતમાં ધોધમાર વરસાદ વરસી શકે છે. એટલે જે ઢોર છે, ઢોર ઢાંખર છે, એમને પણ ઘરમાંથી બહાર ન કાઢવા વિનંતી કરાઈ છે. અને સાથે સાથે જે ટુ વ્હીલર વાહન લઈને જતા હોય તો પણ અમુક જે શહેરી વિસ્તારો છે એ શહેરી વિસ્તારોમાં પણ રેડ એલર્ટ અપાવી દીધું છે, કેમ કે ગુજરાતમાં જળબંબાકારની સ્થિતિ સર્જાય એવો માહોલ સર્જાયો છે. હાલમાં અમુક વિસ્તારોમાં જે રેડ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. અહીંયા ગાંધીનગર, કાલોલ, કડી એ વિસ્તારોમાં જોઈએ તો પણ હાલમાં જે હવામાન વિભાગે જણાવ્યું છે એ પ્રમાણે કડી છે, કલોલ છે, માણસા છે, આ વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી સાથે સાથે પવન ફૂંકાઈ શકે છે. અને અહીંયા ખાસ વાત કરી લઈએ તો જે સિમલિયા છે અને અહીંયા આજુબાજુના જે વિસ્તારો છે જેમ કે દેગામ છે, આ વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે જે ગુજરાતમાં તમામે તમામ વિસ્તારો માટે એલર્ટ આપી દીધું છે. જે મોટા શહેરો છે એ વિસ્તારમાં અહીંયા દેગામ, ગાંધીનગર, ચેનપુર, અમદાવાદ આ વિસ્તારોમાં પણ આજથી 2-3 દિવસ એટલે કે 19, 20, 21 ને 22 લગભગ 4 દિવસ હળવોથી ધીમો વરસાદ રહેશે, એટલે કે છાંટા છાંટી, બુંદા બાંધી એવું રહેશે. ત્યારબાદ 22 તારીખ, સોરી, 23 તારીખથી વરસાદ વધુ ચાલુ થશે, એટલે કે આખા ગુજરાતમાં વરસાદ વરસી જશે, ધોધમાર વરસાદ વરસી જશે. હાલ ખેડૂતોમાં તો ખુશીનો માહોલ દેખાઈ રહ્યો છે. અહીંયા આપણે જોઈએ તો આ જે વિસ્તાર છે, અમદાવાદ છે, સરખેજ છે, પીપલજ છે, આ જે વિસ્તારો છે, મેં અહીંયા જે કાળું સર્કલ કર્યું છે એ વિસ્તારોમાં 23, 24 તારીખે ધોધમાર વરસાદ પડી શકે છે એવી આગાહી કરવામાં આવી છે હવામાન વિભાગ દ્વારા અને અંબાલાલ પટેલ દ્વારા પણ આગાહી કરવામાં આવી છે. અહીંયા જે આગળ વાત કરીએ તો આજે સરખેજના અમદાવાદ છે, ત્યાંના વિસ્તારોમાં રેડ એલર્ટ અપાઈ દીધું છે. અહીંયા અડાલજ છે, જસપુર છે, ગાંધીનગર છે, કાલોલ છે. આ બધા જે વિસ્તારો છે એ વિસ્તારોની વાત કરવા જઈએ તો આજનું હવામાન સામાન્ય છે, એટલે કે આજે થોડો પવન રહેશે, થોડો વરસાદ વરસશે, એટલે કે છાંટા છાંટી થશે. 22 તારીખ સુધી કોઈ મોટી આગાહી નથી. ધીમો હળવો વરસાદ રહેશે અને બુંદાબાંદી થશે, પવન રહેશે, અમુક ટાઈમે વરસાદના ઝાપટા આવી શકે છે. ધોધમાર વરસાદ નહીં વરસે, પરંતુ 23 અને 24 તારીખ પછી આખા ગુજરાતમાં વરસાદની ફૂલ આગાહી કરવામાં આવી છે, એટલે કે ધોધમાર વરસાદ વરસી શકે છે એવું હવામાન વિભાગ અને હવામાનના નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી દીધી છે. અને 23, 24 તારીખે અમુક જિલ્લાઓને તો રેડ એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. અને ખાસ વાત કરીએ તો હવામાન નિષ્ણાંત અને ખાસ હવામાનના નિષ્ણાંત પરેશ ગોસ્વામી દ્વારા પણ લોકોને હાઈ એલર્ટ કરી દેવામાં આવ્યા છે કે 23થી 24 તારીખે ઘરની બહાર ન નીકળવું. જે મોટરસાયકલો લઈને નીકળે છે, જે બજારમાં ઘૂમતા હોય છે, બજારમાં કંઈ ખરીદી કરવા જતા હોય છે, એ લોકોને પણ સાવચેતીના પગલાં લેવા ખાસ અપીલ કરાઈ છે, કેમ કે આ દિવસોમાં ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે અને વરસાદ ચાલુ થશે તો પછી રોકાવાનું નામ નહીં લે, કેમ કે અનરાધાર વરસાદ એક સાથે ચાલુ થઈ જશે એવી આગાહી જે પરેશ ગોસ્વામી દ્વારા કરવામાં આવી છે. અહીંયા આપણે આગળ વાત કરીએ તો જે ડભોઈ છે, નવસારી છે, તિલકવાડા છે, એ વિસ્તારોમાં, આ કરજણ છે, એ વિસ્તારોમાં ખાસ કરીને વરસાદની આગાહી કરવામાં આવી છે 23થી 24. અહીંયા તમે જોઈ શકો છો કરજણ છે અને અહીંયા ડભોઈ છે, સંખેડા છે, બોડેલી છે. આ જે વિસ્તારોમાં મેં ત્રિકોણ માર્યા એ વિસ્તારોમાં ખાસ કરીને ધોધમાર વરસાદ છે 23, 24. હાલમાં આ વિસ્તારોમાં જે છૂટો છવાયા ઝાપટા પડી રહ્યા છે. તમે અહીંયા જોઈ શકો છો રાજપીપળા છે અને અહીંયા જે સિનોર છે, ચાનોડ છે, તિલકવાડા છે, આ વિસ્તાર છે જે અહીંયા મેં ક્રોસ માર્યું છે, એ વિસ્તારમાં પણ હાલમાં જે પવન સાથે વરસાદ વરસી રહ્યો છે અને અહીંયા પણ ધોધમાર વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે પણ લોકોને એલર્ટ કરી દીધા છે. અંકલેશ્વર છે, અહીંયા ખારોડ છે, આ વિસ્તારોમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલ દ્વારા પણ ભારે આગાહી કરવામાં આવી છે આ વિસ્તારોમાં 23-24 તારીખના રોજ. તો 23-24 તારીખના રોજ પોતાનું ધ્યાન રાખવું. અહીંયા મિત્રો વાત કરીએ તો જે રાજસ્થાનમાં જે લો પ્રેશર સર્જાયું હતું એની અસર ગુજરાત પર થવા માંડી છે અને એ લો પ્રેશરના કારણે વરસાદી સિસ્ટમ છે જે સક્રિય થઈ શકે છે. તેમજ અરબ સાગરમાં એક સિસ્ટમ સક્રિય થતી, એ સિસ્ટમ પણ સક્રિય થઈ છે, જેના લીધે 23-24 તારીખે ધોધમાર વરસાદ પડી શકે છે. અહીંયા તમે જોઈ શકો છો, આ જે ત્રિકોણ મારી છે અલંગ બંદર છે, અહીંયા જે તળાજા છે, અહીંયા આ વિસ્તારોમાં જે દરિયાકાંઠો છે એ વિસ્તારોમાં ભારેથી અતિભારે પવન ફૂંકાવાની પણ આગાહી કરી દેવામાં આવી છે. હવામાન વિભાગે ચેતવણી આપી છે કે જે દરિયા ખેડૂતો હોય એમણે જે 23-24ના રોજ દરિયો ન ખેડવા માટે કહેવામાં આવી રહ્યું છે. અને ખાસ કરીને મહુવા છે, રાજુલા છે, આ વિસ્તારોની વાત કરીએ તો અહીંયા જે દરિયાકાંઠાના જે વિસ્તારો છે, ઉના છે, કોડીનાર છે, વેરાવળ છે, આ વિસ્તારોમાં પણ ભારે પવન સાથે અતિ ભારે વરસાદ વરસી શકે છે 23-24 તારીખના રોજ. 23 અને 24 જૂન ગુજરાત માટે આફતનો ખતરો છે, એટલે કે વરસાદ અતિ ભારે થઈ શકે છે અમુક વિસ્તારોમાં, તો એનું ધ્યાન રાખવું. અહીંયા જે મેં આજે એરો પાડ્યો છે આ વિસ્તારોમાં હાલમાં પણ પવન ફૂંકાઈ રહ્યો છે, તમે જોઈ શકો છો. આ જે લાઈન છે આ દરિયાકાંઠાના વિસ્તાર છે, અહીંયા ધોધમાર વરસાદની આગાહી છે આવતા જે અઠવાડિયામાં, એટલે કે સોમવાર પછી આ વિસ્તારોમાં ફૂલ વરસાદ વરસી શકે છે. 23, 24, 25 આ તારીખો અહીંયા જે માથાભારે વરસાદ વરસવાનો છે 23, 24 અને 25 તારીખના રોજ, એ તમે જોઈ શકો છો અહીંયા મેપ દ્વારા. અને આગળ વાત કરીએ તો અહીંયા જે અલંગ બંદર છે, મહુવા છે, આ વિસ્તારોમાં અમરેલી છે, જુનાગઢ છે, ઉના છે, વેરાવળ છે, પોરબંદર છે, આ વિસ્તારોમાં અતિ ભારેથી ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. અને ખાસ કરીને જે હવામાનના નિષ્ણાત છે અંબાલાલ પટેલ, એમના દ્વારા પણ આગાહી કરી દેવામાં આવી છે. અને મિત્રો ખાસ કરીને વાત કરીએ તો જે સૌરાષ્ટ્રના વિસ્તારો છે, જેમ કે જામનગર છે, ભાવનગર છે અને ચોટીલા છે, રાજકોટ છે, આ વિસ્તારોમાં પણ અતિ ભારેથી ભારે વરસાદ વરસી શકે છે 24, 25 અને 26 તારીખે. તો આજે હવામાન વિભાગ અને પરેશ ગોસ્વામી દ્વારા ભારે આગાહી કરી દેવામાં આવી છે. તેમજ અહીંયા તમે જોઈ શકો છો મેપ દ્વારા આ જે નલિયા છે, માંડવી છે, આ વિસ્તારોમાં પણ ભારે આગાહી કરી દેવામાં આવી છે. અહીંયા જે નલિયા છે ત્યાં સૌથી વધારે વરસાદ પડશે એવું કહેવામાં આવી રહ્યું છે. અહીંયા લખપત તાલુકો છે, અહીંયા ખાવડા છે, આ વિસ્તારોમાં પણ વરસાદ પડી શકે છે. અહીંયા પવનનું જોર વધારે રહેશે એવું કહેવામાં આવી રહ્યું છે હવામાન વિભાગ દ્વારા. તેમજ આગળ વાત કરીએ તો આજે પડોશી રાજ્યો છે, હૈદરાબાદ છે, ત્યાં પણ હાલમાં જે વરસાદી સિસ્ટમ છે એ સક્રિય થઈ છે અને ત્યાંના અમુક જિલ્લાઓમાં વરસાદ પડી રહ્યો છે. હવામાન વિભાગની રોજ અવનવી અપડેટ માટે અમારી ચેનલમાં જોડાઈ જજો અને આ વિડીયો આગળ શેર કરી દેજો, જેથી કરીને દરેક વ્યક્તિ સુધી પહોંચી જાય અને દરેક વ્યક્તિ ચેતાઈ જાય. તો ચલો મળીએ હવે નવા ન્યૂઝ સાથે, ત્યાં સુધી બધાને જય હિન્દ, વંદે માતરમ.